તો જય માં સોનલ, કેમ છો બધા મજામાં? જો કે આપણે મજામાં. અટાણે આપણે જવાનું બહાર ગામ, કેમ કે આજે જવાનું પ્રોગ્રામમાં. તો હાલો આગળ આગળ બે આગળ આગળ રસ્તામાં મળીએ. મિત્રો, તો આપણી કઠણાઈ તો એવી આવે ને કે વાત જ જવા દઈએ. આપણે જવાનું હતું બાઇક લઈને, પણ બાઇકમાં આવી ગયું, પંચર થઈ ગયું, એટલે આપણે જવું છે હવે સરકારી વાહનમાં. જો કે વ્લોગર છે ને કોઈ દી જાય તો નહીં, પણ આજ જવું છે, મજબૂરી આવી ગઈ ને એટલે. જો આપણે જવું એ હાલને જઈએ, અહીં નહીં ગાડી પણ નથી, એટલે ચાલો હાલને જઈએ. ઘરેથી જોયો ને હા ચડી ગયો આપણી. ચાલો કન્ટિન્યુ આગળ આગળ હાલો, હવે આગળ સીધા વાહનમાં બેસી થઈએ મળી. એટલે નથી ઇંગ્લિશમાં ત્યાં ત્યાં આપણે તો ગુજરાતી રહ્યા, ગામડાના રહે એટલે મેર રહે, એટલે ત્યારે મળી. મિત્રો, તો આપણે પહોંચી ગયા લગભગ. તો નજારો જોઈ શકો કે મસ્ત છે. આમ આમ જવા છે, આપણે જવાનું આમ બાજુ, આપણે જવાનું ગોરાણ. હાલો આગળ આગળ.
ગાડી કઈ નથી કામ રેલવે છે ને.
આપણે આવી ગયા ગોરાણમાં, આપણે જવાનું હવે જમવા. તો હાલો આપણે જમવા જઈએ મેર સમાજે. પછી રિટર્નમાં આવ્યું ત્યારે આવીએ. આપણે હવનમાં આવ્યા હતા. હાલો હવે જમીન પછી તો હાલો આગળ આગળ જમવા જઈએ ને જમવા જઈને આપણે લખણ ખોટા ને ભાઈ ઓળખાય ને દુકાન અહીં. ચાલો આગળ આગળ બનાવી. આપણે આમને આમ જઈએ ને આપણે શિફ્ટ તમે જોઈ જ શકતા હશો ને આપણે જવાનું અમને એમ જગ્યા ખબર પડી જ ગઈ. એટલી ક્લિપ આપણે જોઈ હતી, તમે જોઈએ તો ખબર પડી જ ગઈ. હાલો અમને એમ જઈએ આપણે આમ આગળ આગળ સીધા ના જઈને મળીએ. તો હવે આપણે જમીન નીકળી ગયા હવાના ત્યાં. તો હાલો આગળ આગળ બિને આગળ આગળ. તો જો તો હવે આમને આમ જઈએ આપણે. આવી ગયું જો આમ આમ કેરી દેખાતી હતી. ચાલો આમને આમ આપણે જવાનું છે ને હવે જો કે હવનમાં તો આપણે હવે પૂગ્યો, અત્યારે સુધી નતો પૂગ્યો. ચાલો હવે પૂગીને મળીએ. ચલો હવનમાં પૂગીએ એમ એટલે કે આગળ આગળ હાલો ને મળીએ તમને. ચાલો કન્ટિન્યુ આગળ આગળ મળીએ. તો જો અમને જઈએ આગળ બધાને આપણે. હાલો તો હવે પેલું ટ્રેક્ટર આપણે તો જઈએ અમે પછી મળીએ તમને. હવે આગળ આગળ કન્ટિન્યુ બિના રીજો. ચાલો આગળ આગળ મળીએ. તો હવે આપણે હવનમાં પૂગીએ, જોઈશું કે બહારનો નજારો. તો હાલો આપણે અંદર જઈએ.
તથા શાંતિ યજ્ઞનો ખર્ચ સરપંચ અર્જનભાઈ લીલાભાઈ મોઢવાડિયાએ આપેલ તથા ભુવાશ્રી આવડ માતાજીના ભુવા ગોરાડિયા ઉમેદભાઈ પંકજભાઈ લેસ્ટરવાળા ના કહેવાથી આ સર્વ કાર્ય શાંતિથી પૂર્ણ થયેલ હોય તે નિમિત્તે રૂપિયા 10,111 તથા 1501 રૂપિયા રાજુભાઈ બાબુભાઈ બારોટ તરફથી હનુમાનજીના નામ ઉપર અને બાબુભાઈ બારોટના નામ ઉપર ગામને પાછા અર્પણ કરે તથા રૂપિયા 15,001 ડાયરા તરફથી જે દાન મળે તે પણ ગામને અર્પણ કરેલ. તેમાં 1101 રૂપિયા શાસ્ત્રીજીને અર્પણ કરેલ તથા બાબુભાઈ છગનભાઈ બારોટ પરિવારને ગામજનોએ આમંત્રણ આપી તેનું સન્માન કરેલ. આ સર્વે કાર્ય શાસ્ત્રીજી રવિભાઈ મહેન્દ્રભાઈ જોશી, બારોટ રમેશભાઈ બાબુભાઈની હાજરીમાં આ કાર્ય પૂર્ણ કરેલ. વિક્રમ બાબુભાઈ પાસે. જો આ સમગ્ર દાયરાને આ ગામનું જે કંઈ દાન છે એ બધું અર્પણ. મા ભગવતી સારા કાર્યો કરાવે એવી માતાજીને પ્રાર્થના કરીએ. અને ગોરાણા ગામની જે ધરતી છે, સમગ્ર અમારા યજમાનો અને સગાવાલા અને સમગ્ર ગામના સાધુથી માંડી અને વાલ્મીકી સુધીના જે કોઈ આ ગામમાં વસે છે એની મા ભગવતી ચડતી રાખી એવી શ્રીજી રવિભાઈ અને અમારા બારોટ પરિવાર તરફથી ખૂબ ખૂબ આશીર્વાદ આપીએ છીએ કે આવા નવા સારા કાર્યો માટે અમને બોલાવતા રહ્યો અને સારા કાર્ય કરો એવી મા ભગવતીની પ્રાર્થના. જય માતા. અમારા મહરીભાઈની ઈચ્છા છે કેવું છે ચાલુ ચાલવાની, તો મને ઉડાડવા માટે આપે છે, પણ હું મહરીભાઈને વિનંતી કરું, મારા મોટા ભાઈ રમેશભાઈ, મહરીભાઈ માટે જોરદાર તાલીઓ.
ભાઈ લીલાબેન અહીંયા હરખું કઈ જોતું જ નથી. બરોબર. લાખ રૂપિયો દારૂ હરાનું રાખીએ. એટલે ખરેખર આવા દૂષણો આ હાંજી ક્યાંથી કરી ગઈ ખબર નહીં. હું જ કલાકાર છું, પણ છતાંય હું વિરોધ કરું છું. કારણ અટાણે રામધૂનની અંદર પણ જોઈએ છે તો આપણે મીડિયામાં નથી જોતા, રામધૂનમાં પણ દાંડિયા રાસ. રામધૂન હોય ત્યાં દાંડિયા રાસ ન રમાય. તમારી અંતરથી મોજથી તમે ધૂન ગાતા ગાતા નાચતા હોય એ વસ્તુ જુદી છે, પણ આવા જે દૂષણો છે, નાનો માણસ હોય એ જ્યારે મોટો બાળક પ્રસંગ કરતો હોય એટલે નાનો હોય છોકરો કે બાપા હવે ગામ આખું કરે તો આપણે કરવું, એને વિરામ આપું છું. અને કોઈ પ્રસાદી ન લીધી હોય તો બહેનો, દીકરીઓ, ભાણેજુ, આમાં અમારી કાકીઓ ઘણી બેઠતી હોય, અમારી મોટી બાઈ ઘણી બેઠતી હોય, એટલે કોઈએ પ્રસાદી ન લીધી હોય તો પ્રસાદી લીધા વિના કોઈ જાય નહીં. જય માતા.
તો આપણે આમને આવીએ ઘરે. નાના, આજનો વિડીયો પૂરો કરીએ, આવતીકાલે મળીએ.